નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી હવામાન ન્યૂઝ ચેનલમાં. આજે ફરી એક વખત ગુજરાતમાં હવામાનને લઈને આવ્યા છે બહુ મોટા સમાચાર. ઘણા લાંબા સમય બાદ ગુજરાત પર મંડરાતું વરસાદી વાતાવરણ અચાનક જોવા મળી રહ્યું છે. અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે તથા બંગાળની ખાડીમાં પણ હિલચાલ જોવા મળી છે. તેના લીધે હવામાન શાસ્ત્રી ambalal પટેલ તથા પરેશ ગોસ્વામી દ્વારા વરસાદની બહુ મોટી આગાહી કરી છે તથા અન્ય તારીખો પણ જાહેર કરી છે. કેટલા વિસ્તારોમાં પડી શકે છે ભારેથી અતિભારે વરસાદ, તો કેટલા વિસ્તારોમાં રેડ એલર્ટ, યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. તો વિવિધ તારીખો તથા અન્ય હવામાન સમાચાર જોઈશું સમાચાર જોઈશું વિગતવાર. જન્માષ્ટમીમાં મેળામાં પણ વરસાદી આફત આવી શકે છે. હવામાન નિષ્ણાત ambalal પટેલની વરસાદ અંગેની બહુ મોટી આગાહી કરવામાં આવી છે. તારીખ સત્તર, અઢાર, ઓગણીસ, વીસ તથા તારીખ એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખ વચ્ચે કચ્છ જિલ્લો, ડાંગ, વલસાડ તથા જૂનાગઢ જિલ્લામાં પડી શકે છે ભારેથી અતિભારે વરસાદ. તો અન્ય વિસ્તારોમાં જોઈએ તો અમરેલી, દ્વારકા, પોરબંદર, જામનગર, ખંભાળિયા તથા રાજકોટ અને મોરબી તથા સુરેન્દ્રનગર અને ઉત્તર ગુજરાતમાં જોઈએ તો બનાસકાંઠામાં પણ મધ્યમથી લઈને હળવા કક્ષાનો વરસાદ પડી શકે છે. તો તારીખ પચીસ ઓગસ્ટ બાદ બંગાળના ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશનના કારણે ધમાકેદાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. છવ્વીસમી ઓગસ્ટમાં જન્મે જન્માષ્ટમીના દિવસે પણ વરસાદ પડી શકે છે. પરેશ ગોસ્વામીની આગાહી મુજબ જોઈએ તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પર હાલ તો કોઈ સિસ્ટમ સક્રિય નથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે હાલ રાજ્યમાં વરસાદે વિરામ લીધો છે, પણ આગામી થોડા દિવસમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડી નિષ્ક્રિય રહેવાથી વરસાદ વરસશે. જો કે હવે ભેજનું કારણે છૂટાછવાયા વાદળો થઈ રહ્યા છે, એના કારણે થોડા ઘણા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો આગામી તારીખ અઢાર ઓગસ્ટ બાદ ચર અરબી સમુદ્રમાં કરંટ આવશે, જેના પગલે અઢારથી લઈને એકવીસ ઓગસ્ટ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી લઈને હળવો વરસાદ પડી શકે છે. તો ઓગસ્ટ મહિના છેલ્લા અઠવાડિયામાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં લો પ્રેશરની સ્થિતિ બની શકે છે, જેના કારણે તારીખ બાવીસથી લઈને ત્રીસ ઓગસ્ટ સુધી પણ અમુક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તો વધુ સમાચાર જોવા માટે અને વરસાદની આગાહી જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.